નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ડાલા મથ્થાના આટા ફેરા. ગઢડાના વીડ વિસ્તારમાં ફરી ડાલા મથ્થાના આટા ફેરા, વાસરડી અને પાડીનું મારણ કર્યું. વન વિભાગે અવર જવરના માર્ગો પર સાવધાનીના બોર્ડ મૂકી લોકોને સાવચેત કર્યા. ગઢડા પંથકના વીડ વિસ્તારમાં ફરી ડાલા મથ્થાના આટા ફેરા વધ્યા છે. અવારનવાર પશુઓના મારણના બનાવો પણ બનતા હોય ખેડૂતો અને માલધારીઓમાં ભયનો માહોલ સર્જાયો છે. ગત એક સપ્તાહમાં ઇતરિયા, ઘોઘાસમડી, ઇંગોરાળા પંથકમાં પંજાના નિશાન સઘળ મળ્યા છે. ઘોઘાસમડી તથા ઇંગોરાળામાં એક વાસળી અને એક પાડીનું મારણ કરતા ફોરેસ્ટના અધિકારીઓ તરફથી સિંહના અવરજવરવાળા વિસ્તારોમાં સાવધાનીના બોર્ડ પણ મૂકી દેવામાં આવ્યા છે. ગઢડા સ્વામીના પંથકના કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા ઘણા સમયથી સિંહના આટાફેરા શરૂ રહેતા વાડી વિસ્તારમાં અને પશુપાલકોને સાવચેત રહેવા અનુરોધ કરવામાં આવ્યો છે. અગાઉ બાળ સિંહોનો મૃતદેહ મળ્યો હતો. ગઢડા નજીકના વીડ વિસ્તારમાં અગાઉ પણ એક બાળ સિંહનું ખુલ્લા કૂવામાં પડી જવાથી મોત નીપજ્યું હતું. તે સમયે અન્ય સિંહ આસપાસ હોવાની આશંકા હતી. તે દરમિયાન ફરી સિંહના સગડ મળતા ખેડૂતોમાં ભય ફેલાયો છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.